આવજે meldi, આવજે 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 મારી meldi, તમે આવો. ઝાલાનો કલિયો ગવડાયો, કલિયો ગવડાયો, કલિયો. ભાદરણ જેવું ગોમ ગવડાયું, ભાદરણમાં આગવા સિક્કા માર્યા, સિક્કા માર્યા. દિલ દીવાના, દિલ દીવાના, દિલ meldi કે દિલ meldi, દિલ દીવાના, દિલ દીવાના, દિલ meldi કે દિલ meldi માને ના. એ પગલા હે સમજાને સે સમજે ના meldi, meldi. પણ હારી ગયેલી બાજી જીતાડે તો meldi તું જીતાડે, તું જીતાડે. અજય ભાઈ દર્શનમય વીતી ગયેલો સમય પાછો લાવે તો આપણી ઝોપડી meldi લાવે. હોબળો ને દર્શનભાઈ, અર્જુનભાઈ, સિંહ બે પગલા પાછો મળે એટલે એવું નહીં સમજી લેવાનું કે સિંહ હરી ગયો ને, સિંહ હરી ગયો ને. અરે રે થોડા દાડા પાછા બેહી એટલે એવું મનમાં વેમ નહીં રાખવાનો કે અમે પતી ગયા છે, પણ આગલા પાવરનો આપણે તૈયારી કરીએ છે.
બાકી કાવતરો આજે કરવાના ને કાલે કરવાના. કાવતરો વાળા તો મારી meldi અજલા હો દાસ, અજલા હો દાસ. જેટલા લેબુ વરા એટલા વારી લેના. ભૂરા એક દાડો, એક દાડો મામાની માતા સમય લાવશે. અરે ઓ meldi માં, તમારા વિના, ઓ meldi માં, તમારા વિના મનડું નથી લાગતું. વાર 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 ગોડી વેરા રે વાર, વાર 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 મારી વેરા રે વાર. કે દર્શન ભાઈ હોબળો ના, હોબળો ના, આ લખવું હોય તો લખી દેવાનું, લખી દેવાનું. આ આકાશમાં ચકલીઓ ઉડવા માંડી છે, પણ હોમે પણ ઉતરણ આવે છે લ્યા. જોજે જેટલી ચકલીઓને ઉડવું હોય એટલું ઉડી લેવા દો. અરે રે, ઉતરણ આવે છે, જોજો, હાચવજો, કપાઈ ના જવાય લ્યા, કપાઈ ના જવાય.
ભાઈ, ચતુર ઝાલમની નાનકડા ગામમાંથી નાનકડી meldi આવી છું ભાઈ. મને બોલતો આવડે નહીં ભાઈ. અર્જુન બેટા, કદાચ ટેકરી આવ્યો હોય ને કદાચ રવિવાર મંગળવાર કદાચ એક વાંટો મારી ગયો હોય અને કદાચ એના પુણ્યના પાંચ ચોકડા ભેગા કર્યા હોય અને ચાંદપુરાનું ચોઘડિયું બનાવ્યું હોય ભાઈ. અર્જુન, કોઈ એનો દિવસ તમે મેળીએ લાયેલો કે ના લાયેલો બેટા? ભાઈ જાગરિયા બેટા, મને જાજુ બોલતો આવડે નહીં ભાઈ, હું ભણેલી છું નહીં, હું તો જેવું મનથા શીખવાડે એવું શીખું છું.
પણ હોબળજે અર્જુનભાઈ, દર્શનભાઈ, ગયેલું ગઈએ તો ગોડા ગણે, ગોડા ગણે, તો ગોડા અરે રે ગયેલું ગઈએ તો ગોડા ગણા લ્યા, ગોડા ગણા લ્યા, ગોડા ગણા લ્યા. જોડે રહેતા હોય, આપણું ખાતા હોય, આપણું પીતા હોય અને વચલા વાતો કરો તો સેવું લાગે લ્યા, સેવું લાગે લ્યા, સેવું લાગે લ્યા. ઓ ઓ તારા રવિવાર ભરવા આવું meldi માતા માતા માતા, તારા મંગળવાર ભરવા આવું meldi માતા માતા. ઓ એકલા પડ્યા માતા, અમે એકલા પડ્યા પડ્યા, એકલા પડ્યા માતા, અમે એકલા પડ્યા. વાતો વિહરે દલડે કાગરે માતા તમે સમય તો લાયા લાયા. ઓ meldi તારી યાદ આવે છે, દુનિયા મને દેખાય સમા.
બેટા અર્જુન, બરોબર ખબર તો બધા દેવ બોલી ગયા છે. કદાચ ભાઈ જાગરિયા બેટા, હું નાનકડી મેલડી કદાચ કંઈક બોલતી જાઉં ભાઈ, બરોબર સાચું ખોટું મને મેલડીને ખબર ના પડે ભાઈ. તમને જેટલી ખબર પડે જાગરિયા એટલી મને પડે નહીં બેટા. બેટા ચાર છેડા તો હરખો કર્યો છે ભાઈ અર્જુન. પાંચમો છેડો હું મેળી છું ભાઈ. ભાઈ જાગરિયા, છેડા તો ચાર હોય ભાઈ, વસ્તી વિચારે ચાર છેડા હોય, પાંચમો છેડો કોને હોય લે ભાઈ? પણ પાંચમો છેડો હું મેળી બનું ભાઈ જાગરિયા. ભાઈ અર્જુન, બરોબર બે હજાર છવ્વીસ આવે લે ભાઈ, અને બરોબર આવો હવે મોડવો આવે લે ભાઈ જાગરિયા. બરોબર અંતરિયાર વાત બનાવે ભાઈ અર્જુન કે ભાઈ મારું કાર્ય લોબા પાયે ને ટૂંકી મુદતમાં થયું છે ભાઈ જાગરિયા.
વાતની સફેદ, ત્રણ સફેદ. વાહ વાહ
ખોટું તો લેવું નહીં, ખોટો મોડવો મન ગમતો નહીં ભાઈ.
વાહ વાજુ
ભાઈ જગરિયા પાસે તેલનો દીવો કદાચ તમે કરો ને તોય મને નડે લે ભાઈ.
આચો
ખાલી દિવેટ પલારો અને દિવેટ ના પલરે ને ખાલી મનથી મેલડી બોલશો લે ભાઈ, પંચવાળા હું ખૂબ ખુશ મેલડી.
meldi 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 કરતા તો અમારો જીવડો જાય છે માં.
કરવા દે મારા જાગરિયાને.
અર્જુનભાઈ ઓબડો
માર્યો હોય
meldi meldi અમારા માટે તો અમારું માગણ બાપ ગણ, અરે રે મોમા મોહર ગણીએ તો meldi તું છે માં.
મેડીએ પૂરું કર્યું ભાઈ. કદાચ તલવારના ઘા ઝીકવાના હોય તો હું meldi ઝીકી લઈશ ભાઈ. અર્જુન એક કાર્ય બને એવું છે, પણ કદાચ જાહેરમાં કહેવાય નહીં ભાઈ. જાગરિયા ખોનગી એ ખોનગી લ્યા ભાઈ. પણ અર્જુન હું બોલું એ બનાવું છું ભાઈ. ભાઈ જાગરિયા, હું નાનકડી મેલડી છું, મને કદાચ કોઈ ઓળખતું નહીં, પણ કદાચ જાગરિયા ભાદરણમાં ખૂણા ઉપર વસેલી છું.
માડી ખૂણે બેઠી છું પણ આગવાનો મને ડંકા તે માર્યા meldi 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 ઓ ભણ જેવા તું તો હુકમનો એકો છે, તું તો આ દુનિયાની રાજા meldi તું કહેવાય માં.
મારો ભૂવો ભલે નાનો હોય ભાઈ. અરે રામ મારા
અરે રે meldi તું મળી જાવ તો સમય ક્યારે બદલી જાય ખબર ના પડે માં.
ભાઈ જાગરિયા,
આજે પચીસ ત્રીસ માં ગઈએ છે, આ ધારે તો કલ પંચોતેર એસી લાખે પકાડ લ્યા.
ભાઈ જાગરિયા જેવું તું તારી ગાયક છે બરોબર. હું meldi સરસ્વતી મુખ ઉપર તારા કંઠ ઉપર આવીને meldi વસી જાઉં ભાઈ. કદાચ બોલું ભાઈ જાગરિયા કે ભાદરણની meldi એટલે વાર્તા પૂરી થઈ ગઈ ભાઈ. હું ચતુર જાલમનું ડેરું ધૂણું રહ્યું છે ભાઈ. ભલે નાનકડું ડેરું રહ્યું પણ કરોડોના લાખોના કામ કરી બતાવું ભાઈ. ભાઈ મારે બાધામાં કશું જોવતું નહીં, હું meldi એવું બોલું છું ભાઈ. તમારું ભૂલ ને અગરબત્તી ચડી એટલે ખૂબ અમીલા ભાઈ. આજે બરોબર મોડવાની ખૂબ અમીલા ભાઈ. અર્જુન દરેક દેવી દેવસ્થાનને બરોબર મોડવો અર્પણ લા ભાઈ. મારા ભગવાન રામચંદ્રના પાઠ ઉપર નંદાઈ ગયો ભાઈ જાગરિયા. ભાઈ દેવ ગણવા જઈએ તો બહુ દેવ થાય છે ભાઈ. ભાઈ મનખા બોલે છે, કાળા માથાના મનખા એવું બોલે છે તો છત્રીસ કરોડ દેવી દેવતા છે ભાઈ. હું meldi એવું કહું છું ભાઈ. અબજની સંખ્યામાં હું દેવસ્થાન ભેગું કરું ભાઈ. હું meldi એવું બોલું છું ભાઈ જાગરિયા.
બોલવા ખાતર તો કારા માથાના માનવી બધું બોલે છે ભાઈ. ભાઈ જાગરિયા આજે બરોબર બોલે કે ભાઈ હવા મહિને બાધા ઘર દઈશ, બરોબર હવા પાછળની ઉખડી હોય તો હવા પાછળની ઉખડી હવા વરસી થતી નહીં ભાઈ. પછી ભાઈ મારી જોડે રહેલો આજે બેતાડ નુરિયો મોહણી નડે લ્યા ભાઈ, હું મેડી કોઈ નડતી નહીં જાગરિયા, અને તમારા બકરાને હું ભૂખી નહીં લ્યા ભાઈ. જાગરિયા મારો બકરો જોતો નહીં. જગરિયા મારા બકરા ખાવા હોય તો કેટલા મળે મન ભાઈ? કદાચ મનખાનું સારું કરીશ અને હવા પાછળ હુકડી કરીશ ને મન ખૂબ અમીલા ભાઈ જાગરિયા. પછી અર્જુનભાઈ ગમે એવી તલવારનો ઘા ઝીકવાનો હોય તો મેડી ઊભી થઈ જઈશ ભાઈ, પણ એક રવિવારનો દાડો બતાવું છું ભાઈ. બરોબર મહીસાગરે હવા પાછળ હુખડી, નારિયેળ, દીવો, અગરબત્તી અને ગુલાબના પાંચ ફૂંદડો અને કંકુની હેર ચડાવી દેજે ભાઈ. જ્યાં બરોબર જેવી હેર હેડે છે એવી હેર તારી ના હેડે તો મારું મેલડીનું વેણ ઘટેલા ભાઈ જાગરિયા. ખોટું તો બોલું નહીં ભાઈ, હું હું બોલું એ સત્ય બોલું છું ભાઈ. દૂધ બાજરીના દીકરા આલું છું તો આલું છું ભાઈ. તમારા કરમ ધરમમાં ના હોય ભાઈ જાગરિયા, કરમ ધરમમાં ના હોય તો મેલડી બરોબર રોમના ચોપડે લખેલું ભૂહી નાખું કદાચ, પણ નવું લખીને લાવું લે ભાઈ. એ મેલડી છે, પણ મને ઓળખવામાં બહુ ભૂલ કરે છે ભાઈ. બહુ નાનો, મેલડી નોની નહીં લે ભાઈ. તમે મંદિરો ના કરશો અર્જુનભાઈ, મેલડી જો મંદિરો જોવા નહીં ભાઈ જાગરિયા. હવારો હવાર હારો હાર ના રહો તો મારું મેલડીનું વેણ ઘટે અર્જુન. હેલો ભાઈ, નાના મોટા પંચની મેલડીની ઇતિહાસ છે ભાઈ.